નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે જુલાઈ મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ જોઈશું. જુલાઈ બે હજાર ત્રેવીસ મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ગુજરાત યુનિવર્સિટીના સૌપ્રથમ મહિલા કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર નીરજ ગુપ્તાની. કઈ ટીમને હરાવી ભારત કબડ્ડી એશિયન ચેમ્પિયનશિપમાં આઠમી વખત ચેમ્પિયન બન્યું છે? તો ઈરાનને હરાવીને નવમી નવ સિઝનમાં આઠ વાર ટાઇટલ જીતી ચૂક્યું છે ભારત. ભારતનો કેપ્ટન હતો પવન સહરાવત. આગળનો ક્વેશ્ચન, બીસીસીઆઈના એન્ટી કરપ્શન યુનિટના નવા વડા કોણ બન્યા છે? કે કે મિશ્રા. કેન્દ્ર સરકારે સોલિસિટર જનરલ ઓફ ઇન્ડિયાના કોનો કાર્યકાળ વધુ ત્રણ વર્ષ વધાર્યો? તુષાર મહેતાનો. લુસાને ડાયમંડ લીગમાં નીરજ ચોપરાએ કેટલા મીટર જેવેલિન થ્રો કરીને ગોલ્ડ મેડલ જીત્યો છે? સિત્યાસી પોઈન્ટ છાસઠ મીટર ફેંકીને. ગીરની કેસર કેરી બાદ કેસર કેરી બાદ ગુજરાતની કઈ કેરીને જીઆઈ ટેગ મળશે? વલસાડી હાફૂસની. ક્રિકેટ ટીમ ઇન્ડિયાના નવા ચીફ સિલેક્ટર કોણ બન્યા છે? અજીત અગરકર. ભારતે કઈ ટીમને હરાવી સાફ ચેમ્પિયનશિપમાં નવમી વખત ચેમ્પિયન બની છે? તો કુવૈતને હરાવીને. કયા દેશે બેથી વધુ બાળકો પેદા કરનારને પાંચ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે? તો નેપાળ દેશ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. જાપાનથી આવનારી શિંકાનસેન એન ફાઇવ શ્રેણીની બુલેટ ટ્રેન કયા બે સ્થળો વચ્ચે દોડશે? તો અમદાવાદ અને મુંબઈ વચ્ચે. ગુજરાતના સ્વિમર જેમને નેશનલ સ્વિમિંગ ચેમ્પિયનશિપ ટ્રોફીમાં ચારેય ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? તો આર્યન નેહરા તેમનું નામ છે. તાજેતરમાં અમેરિકાએ એનો કેટલામો સ્વતંત્ર દિવસ ઉજવ્યો છે? બસો સુડતાલીસમાં. ગુજરાત હાઈકોર્ટના નવા ચીફ જસ્ટિસ તરીકે કોની નિમણૂક થઈ છે? સુશ્રી સુનીતા અગ્રવાલની. ભારત સરકારના શિક્ષણ મંત્રાલયના વર્ષ બે હજાર એકવીસ બાવીસનું P G I performance grading index two point O જાહેર કરવામાં આવ્યું, જેમાં ગુજરાતનો સ્કોર એક હજારમાંથી પાંચસો નવ્વાણું પોઈન્ટ સાથે દેશમાં કેટલામાં સ્થાને છે? પાંચમા સ્થાને છે. કયા રાજ્યની સરકારે પિસ્તાલીસથી સાહીઠ વર્ષની વયના વિધુર અને પ્રૌઢ અપરિણીતોને માસિક સત્યાવીસો પચાસ રૂપિયા પેન્શન ચૂકવવાની જાહેરાત કરી છે? તો હરિયાણા સરકારે. વિશ્વના સૌથી મોટા રામાયણ મંદિરનું નિર્માણ કયા રાજ્યમાં કરવામાં આવશે? બિહારમાં. ટોર્ચરનો ભોગ બનેલા લોકોના સમર્થનમાં આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? છવ્વીસ જૂન. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આઓ ગાંવ ચલે અભિયાન પ્રોજેક્ટને કયા સ્થળેથી રીલોન્ચ કર્યો? સરઢવ, ગાંધીનગરથી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એમએસએમઈ દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? સત્યાવીસ જૂન. વર્ષ બે હજાર ત્રેવીસની એમએસએમઈ દિવસની થીમ શું છે? Building a stronger future together.
અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ મળી જશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અમેરિકા મુલાકાત દરમિયાન અમેરિકાએ ભારતના કયા બે સ્થળે નવા કોન્સ્યુલેટ ખોલવાની જાહેરાત કરી છે? અમદાવાદ અને બેંગ્લોરમાં. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને કયા દેશના સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ the નાઇલથી નવાજવામાં આવ્યા હતા? ઇજિપ્ત દેશના. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હેલિયોપોલિસ વોર મેમોરિયલની મુલાકાત લીધી હતી, તે કયા દેશમાં સ્થિત છે? ઇજિપ્તમાં. તાજેતરમાં રશિયામાં વેગનેર બળવો ચર્ચામાં હતો. આ વેગનેર શું છે? પ્રાઇવેટ મિલિટરી ગ્રુપ છે. વર્લ્ડ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસમાં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો ડેનમાર્ક. જેમાં ભારત કયા ક્રમે આવે છે? તો ચાલીસમાં ક્રમે આવે છે. રાષ્ટ્રીય ભારતમાં રાષ્ટ્રીય આંકડાશાસ્ત્ર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓગણત્રીસ જૂન. ભારતમાં કોનો જન્મદિન ઓગણત્રીસ જૂન રાષ્ટ્રીય આંકડાશાસ્ત્ર દિવસ તરીકે ઉજવાય છે? શ્રી પીસી મહાલનોબિસના જન્મદિવસ. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર ચોવીસમાં પ્રથમ ક્રમાંકે કઈ યુનિવર્સિટી છે? તો Massachusetts Institute of Technology M I T. Q S World University Ranking બે હજાર ચોવીસમાં આઈઆઈટી બોમ્બે કયા ક્રમે છે? તો એકસો ઓગણપચાસમાં ક્રમે છે. તાજેતરમાં ગુજરાત સરકાર અને American chip maker Micron Technology વચ્ચે એક ઐતિહાસિક એમઓયુ થયા હતા. આ અંતર્ગત ગુજરાતમાં કયા સ્થળે માઇક્રોન ટેકનોલોજી તેનો સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે? તો સાણંદ ખાતે. વિશ્વ સોશિયલ મીડિયા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રીસ જૂન. ભારતમાં રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? એક જુલાઈ. ભારતમાં કોનો જન્મદિવસ એક જુલાઈ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે ઉજવાય છે? તો ડોક્ટર બિધાનચંદ્ર રોયના જન્મદિવસે. જીએસટી દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? એક જુલાઈ. તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડોક્ટર નીરજ ગુપ્તાની. ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષે થઈ હતી? ઓગણીસો ઓગણપચાસ. ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કોણ હતા? શ્રી હર્ષિતભાઈ દેવટિયા. તાજેતરમાં ભારત એશિયન કબડ્ડી ચેમ્પિયનશિપમાં કેટલામી વખત ચેમ્પિયન બની છે? તો આઠમી વખત. એશિયન કબડ્ડી ચેમ્પિયનશિપની કેટલામી સિઝન હતી? તો નવમી સિઝન હતી અને તેના કેપ્ટન કોણ હતા? શ્રી પવન સેહરાવત. રિપીટ ક્વેશ્ચન છે. અને આમાં એશિયન કબડ્ડી ચેમ્પિયનશિપમાં કેટલી ટીમોએ ભાગ લીધો હતો? ટોટલ છ ટીમોએ ભાગ લીધો હતો. ભારતમાં અમરનાથ યાત્રાનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડ દ્વારા. કયા સ્થળેથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થાય છે? તો પહેલગામથી. ભારતમાં અમરનાથ યાત્રા માટે પ્રસિદ્ધ અમરનાથ મંદિર જમ્મુ કાશ્મીરના કયા જિલ્લામાં આવેલું છે? અનંતનાગના જિલ્લામાં આવેલું છે. ભારતમાં દર વર્ષે ગુરુ પૂર્ણિમા તરીકે કયો દિવસ ઉજવાય છે? અષાઢ સુદ પૂનમ. ભારતમાં કઈ પૂનમ વ્યાસ પૂર્ણિમા તરીકે ઓળખાય છે? ગુરુ પૂનમ.
કયા સ્થળે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સનું નિર્માણ થશે? લોથલ ખાતે. ઈસવીસન ઓગણીસો ચોપનમાં લોથલનું સંશોધન કોણે કર્યું હતું? S R Rao. તાજેતરમાં ભારત આર્ટમિસ એકોર્ડ્સમાં જોડાયું છે. આ સાથે બિનબંધન કરતા આર્ટમિસ એકોર્ડ્સ પર હસ્તાક્ષર કરનાર ભારત કેટલામો દેશ બન્યો છે? સત્યાવીસમો. તાજેતરમાં ફુકુશીમા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ચર્ચામાં રહ્યો હતો, તે કયા દેશમાં સ્થિત છે? જાપાનમાં. ભારતમાં તારાપુર અને જૈતાપુર પરમાણુ કેન્દ્ર કયા રાજ્યમાં આવેલા છે? મહારાષ્ટ્રમાં. તાજેતરમાં કોણે ઉર્જા સંક્રમણ સૂચકાંક બે હજાર ત્રેવીસ પ્રસિદ્ધ કર્યો હતો? તો ડબલ્યુઈએફ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ ડબલ્યુઈએફે તેનો ઉર્જા સંક્રમણ સૂચકાંક બે હજાર ત્રેવીસ પ્રસિદ્ધ કર્યો હતો, જેમાં ભારત કેટલામાં સ્થાને છે? તો ભારત સડસઠમાં સ્થાને આવે છે. અને તેનો ઉર્જા સંક્રમણ સૂચકાંક બે હજાર ત્રેવીસ પ્રસિદ્ધ થયો હતો, જેમાં પ્રથમ ક્રમાંક કયો દેશ આવે છે? તો સ્વીડન આવે છે. તાજેતરમાં ભારતે Shanghai cooperation organisation S C O summit બે હજાર ત્રેવીસની અધ્યક્ષતા કરી હતી. એસસીઓની આ કેટલામી સમિટ હતી? ત્રેવીસમી. એસસીઓનું પૂરું નામ શું છે? Shanghai cooperation organisation. તેની રચના ક્યારે થઈ હતી? પંદર જૂન બે હજાર એકના રોજ. પંદર જૂન બે હજાર એકના રોજ કેટલા દેશો દ્વારા એસસીઓની સ્થાપના કરવામાં આવી હતી? ટોટલ છ દેશો દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી. એસસીઓના સભ્ય દેશ તરીકે ભારત અને પાકિસ્તાનનો સમાવેશ ક્યારે થયો હતો? નવ જૂન બે હજાર સત્તરના રોજ. તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ શ્રી અલ્લુરી સીતારામ રાજુની એકસો પચીસમી જન્મજયંતિના સમાપન સમારોહમાં હાજરી આપી હતી. શ્રી અલ્લુરી સીતારામ રાજુનું નામ કયા વિદ્રોહ સાથે સંકળાયેલ છે? રામપા વિદ્રોહ સાથે સંકળાયેલ છે. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે મહેસાણાના કયા સ્થળે સૈનિક સ્કૂલનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું? તો બોરિયાવી. કયા સ્થાને? તો બોરિયાવી સ્થાને. તાજેતરમાં થ્રેડ્સ શબ્દ ચર્ચામાં રહ્યો હતો, તે શું છે? Social media application. Threads app launch કોણે લોન્ચ કરી હતી? તો મેટા દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. તાજેતરમાં ગ્રીન હાઇડ્રોજન ઉપર આંતરરાષ્ટ્રીય પરિષદ ક્યાં યોજાઈ હતી? તો નવી દિલ્હી ખાતે. યુનિફોર્મ સિવિલ કોડનો હેતુ શું છે? એક રાષ્ટ્ર એક કાયદો. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં નાગરિકો માટે એક સમાન દીવાની કાયદો વિશેની જોગવાઈ આપવામાં આવી છે? અનુચ્છેદ ચુમ્માલીસમાં. ભારતમાં યુનિફોર્મ સિવિલ કોડનું મૂળ કયા વર્ષમાં જોવા મળે છે? અઢારસો પાંત્રીસમાં. સુપ્રીમ કોર્ટ તેમના ચુકાદાઓમાં વારંવાર જણાવ્યું છે કે એકરૂપતાને પ્રોત્સાહન આપવા માટે સરકારે યુનિફોર્મ સિવિલ કોડ તરફ આગળ વધવું જોઈએ. કયો ચુકાદો યુનિફોર્મ સિવિલ કોડ માટે જાણીતો છે? તો સરલા મુદગલ કેસ ઓગણીસો પંચાણું. ભારતના કયા રાજ્યમાં પહેલાંથી જ સમાન નાગરિક સંહિતા યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવી છે? તો ગોવામાં. લોકમાન્ય તિલક સ્મારક ટ્રસ્ટ તરફથી અપાતો એકતાલીસમો લોકમાન્ય તિલક પુરસ્કાર આ વર્ષે કોને અપાશે? વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને. માછલી ઉત્પાદનમાં ગુજરાત દેશમાં કેટલામાં ક્રમે છે? પ્રથમ ક્રમે. કયા ભારતીય બેડમિન્ટન ખેલાડીએ કેનેડા ઓપન ટાઇટલ જીત્યું છે? તો લક્ષ્ય સેન દ્વારા.
અમદાવાદમાં યોજાયેલી ઓગણપચાસમી નેશનલ મહિલા ચેસ ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું છે? તો પદ્મિની રાઉત દ્વારા. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફ્રાન્સના કયા સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કર્યા છે? તો Grand Grand Cross of the Legion of Honour. Bharat અને ફ્રાન્સ વચ્ચે યુપીઆઈ સમજૂતી પણ થઈ. ભારતનું ચંદ્રયાન થ્રી ભારતનું Chandrayaan three L M V three M four rocket દ્વારા ક્યાંથી સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું? તો શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સ્ટેશનથી. લેન્ડરનું નામ વિક્રમ હતું અને રોવરનું નામ પ્રજ્ઞાન હતું. તાજેતરમાં ભારતે કયા દેશને તેતાલીસ એમ્બ્યુલન્સ અને પચાસ સ્કૂલ બસ ભેટ આપી? નેપાળને. યુનિકોર્ન સ્ટાર્ટઅપ એક અબજ ડોલરની ક્લબમાં પ્રવેશેલી પ્રથમ મહિલા કોણ બની છે? તો રાધિકા ધાઈ. દુલીપ ટ્રોફી ક્રિકેટમાં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો સાઉથ ઝોન બારમી વખત ચેમ્પિયન બની છે, વેસ્ટ ઝોનને હરાવી છે. ચંદ્રયાન થ્રી રોકેટનો મુખ્ય ભાગ ક્યાં બન્યો છે? જામનગર ખાતે. નીતિ આયોગના રિપોર્ટ અનુસાર ગુજરાતમાં પાંચ વર્ષમાં કેટલા ગરીબોની સંખ્યામાં ઘટાડો થયો છે? તો સુડતાલીસ પોઈન્ટ ચોર્યાસી લાખ. દેશની પ્રથમ મહિલા મસ્જિદ ક્યાં બનશે? જમશેદપુર ખાતે. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પૂંછમાં સિંધરા વિસ્તારમાં સુરક્ષા દળોએ કયા ઓપરેશન હેઠળ ચાર આતંકવાદી ઠાર કર્યા છે? ઓપરેશન ત્રિનેત્ર ટુ હેઠળ. કેરળના પૂર્વ કોંગ્રેસ મુખ્યમંત્રી જેમનું તાજેતરમાં નિધન થયું છે, ઓમાન ચાંડી. બે હજાર ચારથી બે હજાર છ અને બે હજાર અગિયારથી બે હજાર સોળ દરમિયાન કેરળના મુખ્યમંત્રી પદે રહ્યા હતા. ઓગણીસો સિત્તેરથી સતત બાર વિધાનસભા ચૂંટણી જીત્યા હતા. બોલિવૂડનો ઓગણસિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ વિતરણ સમારોહ બે હજાર ચોવીસ કયા રાજ્યમાં યોજાશે? ગુજરાતમાં. તાજેતરમાં કયા દેશે ભારતને તેની એકસો પાંચ પ્રાચીન કલાકૃતિઓ પરત સોંપી છે? તો અમેરિકાને અમેરિકાએ. રેલવે સુરક્ષા દળ આરપીએફના નવા ડિરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો આઈપીએસ મનોજ યાદવની. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ અનુસાર ભારતનો પાસપોર્ટ વિશ્વમાં કેટલામાં ક્રમે છે? એંસીમા ક્રમે. ભારતીયો સત્તાવન દેશમાં વિઝા વિના પ્રવાસ કરી શકે છે. સિંગાપોરનો પાસપોર્ટ સૌથી શક્તિશાળી છે અને સિંગાપોરના પાસપોર્ટથી એકસો બાણું દેશમાં વિઝા વિના પ્રવેશ મળે છે. ગુજરાતમાં દેશનું પ્રથમ ખાનગી સેટેલાઇટ નેટવર્ક પોર્ટલ ક્યાં ઊભું કરવામાં આવશે? મહેસાણા જિલ્લામાં. વન વેબ ઇન્ડિયા કંપની અને સરકાર વચ્ચે એમઓયુ થયા છે. ભારત અને યુએઈ પોતાની કરન્સીમાં વેપાર કરશે. તાજેતરમાં એક જાહેરાત અનુસાર કયો દેશ યુક્રેનને ક્લસ્ટર હથિયાર પ્રદાન કરશે? અમેરિકા. તાજેતરમાં International Financial Service Centre Authority આઈએફએસસીએના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શ્રી કે રાજારમણની. વૈશ્વિક બહુપરિમાણીય ગરીબી સૂચકાંક બે હજાર ત્રેવીસ મુજબ વૈશ્વિક સ્તર વૈશ્વિક સ્તરે કેટલા અબજ લોકો બહુપરિમાણીય રીતે ગરીબ છે? એક જેમ એક. તાજેતરમાં કર્ણાટકમાં G twenty culture working group બેઠક દરમિયાન થ્રેડ્સ ઓફ યુનિટી શીર્ષકવાળી ઘટનાએ કઈ કલાના સૌથી મોટા પ્રદર્શન માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો? લાંબાની કલાએ.
તાજેતરમાં જીએસટી કાઉન્સિલની કેટલામી બેઠક યોજાઈ હતી? પચાસમી. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા જિલ્લામાંથી અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજનાનો પ્રાયોગિક ધોરણે પ્રારંભ કર્યો છે? તો ખેડા જિલ્લામાંથી. એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસનો સત્તાવાર માસ્કોટ શું હતો? ભગવાન હનુમાન દાદા. વિશ્વ યુવા કૌશલ દિવસ અથવા તો વર્લ્ડ યુથ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? પંદર જુલાઈ. વિશ્વ યુવા કૌશલ દિવસ ઉજવણીનો પ્રારંભ ક્યારથી થયો હતો? બે હજાર પંદરથી. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ યુવા કૌશલ દિવસની થીમ શું છે? તો Skilling teachers, trainers and youth for a transformative future. તાજેતરમાં ભારતે કયા રોકેટની મદદથી ચંદ્રયાન થ્રી સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું? એલવીએમ થ્રી દ્વારા. ચંદ્રયાન થ્રી નામનું અવકાશયાન કેટલા વિશેષ ભાગમાં વહેંચાયેલું છે? ત્રણ ભાગમાં. લેન્ડરનું નામ હતું વિક્રમ, રોવરનું નામ હતું પ્રજ્ઞાન. ચંદ્રયાન થ્રીના લેન્ડર તથા રોવરનું મિશન આયુષ્ય કેટલું છે? એક ચંદ્ર દિવસ અથવા તો પૃથ્વી પરના ચૌદ દિવસ. ચંદ્રયાન થ્રીના સફળતાપૂર્વક લેન્ડિંગ બાદ ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક લેન્ડ કરનાર વિશ્વનો કેટલામો દેશ બની જશે? પ્રથમ. ચંદ્રયાન થ્રીના સફળતાપૂર્વક લેન્ડિંગ બાદ ભારત ચંદ્રની ધરતી પર પહોંચનાર વિશ્વનો કેટલામો દેશ બનશે? અમેરિકા, રશિયા, ચીન બાદ ચોથો. ચંદ્રયાન થ્રીનું કુલ વજન કેટલું છે? ઓગણચાલીસો કેજી. ભારતે ચંદ્રયાન એક ક્યારે લોન્ચ કર્યું હતું? બાવીસ ઓક્ટોબર બે હજાર આઠના રોજ. નવસારીના કયા સ્થળે પીએમ મિત્ર પાર્કનું નિર્માણ થશે? વાંસી બોરસી ખાતે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને Grand Cross of the Legion of ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તે કયા દેશનું સર્વોચ્ચ સન્માન છે? ફ્રાન્સનું. તાજેતરમાં ભારતે ફ્રાન્સ પાસેથી છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવા માટે દરખાસ્ત કરી છે. આ રાફેલનું નિર્માણ કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું છે? તો દસોલ્ટ એવિએશન. નીચેનામાંથી કયું નિકાસ તૈયારી સૂચકાંક ઈપીઆઈ બહાર પાડે છે? નીતિ આયોગ. તાજેતરમાં નીતિ આયોગ દ્વારા એક્સપોર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ બે હજાર બાવીસ અથવા નિકાસ તૈયારી સૂચકાંક બે હજાર બાવીસ બહાર પાડ્યો છે. આ ઇન્ડેક્સમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો તમિલનાડુ. આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? વીસ જુલાઈ. આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો વીસ જુલાઈ. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે વંદે ભારત સંયુક્ત સાહસ કરારનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું? રશિયા જોડે. તાજેતરમાં ભારતીય કોસ્ટગાર્ડ આઈસીજીના મહાનિર્દેશક ડીજી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શ્રી રાકેશ પાલની. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચક્રવાત બિપરજોયથી અસરગ્રસ્ત વિસ્તારો માટે ખાલી જગ્યા કરોડના કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે, બસો ચાલીસ કરોડની. કયા શહેરમાં એરફોર્સ માટે C two nine five transport એરક્રાફ્ટનું ઉત્પાદન કરવામાં આવશે? વડોદરામાં. વડોદરામાં એરફોર્સ માટે C two nine five transport airport એરક્રાફ્ટનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ કોના દ્વારા સંયુક્ત રીતે અમલમાં મૂકવામાં આવશે? એરબસ ટીએસએલ દ્વારા. મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્વના પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.